મને ખાતરી છે કે તમારા ઘરમાં પણ આવા તૂટેલી ડોલ, તૂટેલા ટમ્બલર, તૂટેલી પ્લાસ્ટિકની વસ્તુ હશે, પણ તમે ફેંકી દેતા હશો. તો એની પહેલાં આમાં જબરદસ્ત બે આઈડિયા જોશું. પહેલાં તો પ્લાસ્ટિકને આપણે સરખું કરીશું અને બીજો એને યુઝ પણ આગળ કરીશું. તમે જોઈ શકો છો કે આ રીતની તૂટેલી ડોલ વધારે પડતી અહીંયા તમે જોઈ શકો છો તૂટી ગઈ છે. તો એને રિપેર કરવા તમે આ રીતનું કોઈ પણ સોલ્ટ લઈ શકો કે પછી ખાવાના સોડા, જે બેકિંગ સોડા આપણે કહીએ છીએ એ લઈ શકો. બીજું છે ફેવિક્વિક તમારે લેવાની છે. અહીંયા મેં સુપર ગ્લુ લીધો છે. પહેલાં શું કરવાનું છે, જે તિરાડ છે એનેથી પહેલાંથી બે હાથેથી દબાવીને થોડી ઓછી કરવાની ટ્રાય કરવાની છે. કોઈ બીજું ઘરમાં વ્યક્તિ મદદ કરવાવાળું હોય તો આ ટાઈમે તમે બોલાવી શકો છો. પછી આ રીતે પહેલાં ફેવિક્વિક લગાડી અને પછી તમે એમાં બેકિંગ સોડા લગાવી શકો છો કે પહેલાં બેકિંગ સોડા લગાવી અને તેની ઉપર ફેવિક્વિક લગાવી શકો છો, જેથી કરીને શું થશે કે આખી જે તિરાડ હશે ને એ આખી જ પૂરાઈ જશે અને એવી પૂરાઈ જશે ને કે કોઈ રીતે અને ક્યારેય પણ એ છે નીકળશે નહીં. એકદમ ફેવિક્વિકથી બેકિંગ સોડા જામી જશે અને એક સરસ મજાનું લેયર બની જશે. અને ક્યારેક ક્યારેક શું થાય કે પ્લાસ્ટિક નબળું આવે તો પણ આ વસ્તુ નવે નવી તૂટી જતી હોય છે, તો એને તમે આ રીતે રિપેર કરી શકો છો અને ફરીવાર પણ તમે એનો યુઝ કરી શકો છો. તમે જોઈ શકો છો, હું નજીકથી તમને બતાવું, આ રીતે એકદમ હાર્ડ થઈ જશે અને તમારી જે પૂરી તિરાડ હતી એ કવર થઈ જશે. હવે પાણી ભરીને પણ તમને ખાતરી કરાવી દઉં કે આનો શું રિઝલ્ટ આવ્યું છે. એની પહેલાં એને સુકાવા દેશું અને એના હવે એને ડેકોરેટ કરવા માટે અને ઓર્ગેનાઇઝર બનાવવા માટે આ રીતે જે ફ્રૂટમાં આ રીતના રેપર આવે છે, જે એપલ આપણે લઈએ કે કોઈ પણ ફ્રૂટ લઈએ એની ઉપર આ રીતના રેપર છે રેપ થઈને આવતા હોય છે, એને બિલકુલ તમારે ફેંકવાના નથી. આના તો બહુ બસ અલગ અલગ પ્રકારના જબરદસ્ત આઈડિયા છે જે ઓલરેડી હું શેર કર્યા છે અને શેર કરતી પણ રહીશ. આ દરમિયાન આપણી ડોલ છે એકદમ સુકાઈ ગઈ હતી, તરત જ સુકાઈ જાય છે, પણ આપણને એમ થાય કે થોડું વધારે સારું રિઝલ્ટ મળે એટલા માટે હવે આમાં આપણે પાણી ભરી લેશું. અને આવી જ વસ્તુ જો ટબ તૂટી ગયું હોય તો પણ તમે રિપેર કરી શકો, કોઈ પણ પ્લાસ્ટિક વસ્તુ રિપેર કરી શકો. બસ આ રીતે પાણી ભરીને હું તમને બતાવું છું કે નીચેથી પાણી નીકળે છે કે નહીં એ તમે જોઈ શકો છો. આ રીતે જો એક ટીપું પણ પાણી નીકળતું નથી, તો આ આઈડિયા આપણો કામ કરે છે એવું સાબિત થાય છે. અને શું થાય કે એવું નથી કે કોઈ પણ પ્લાસ્ટિક વસ્તુ તૂટી જાય તો એને ફરીવાર આવી જ રીતે યુઝ કરવો, એને બીજી રીતે પણ યુઝ કરી શકાય છે. તો આ જોઈ શકો છો પાણી એકદમ કાંઈ પણ પડતું નથી, પણ બીજી રીતે આપણે અહીંયા યુઝ કરીશું. તો હું આમાં છે મારા જે છોકરાઓના રમકડા ભરવા માટે આ ડોલનો ઉપયોગ કરીશ. તો એના પહેલાં આપણે જે વેસ્ટ વસ્તુ આપણા ઘરમાં પડી છે એનાથી પહેલાં આપણે આ ડોલને સજાવી લેશું, તો કોઈને પણ ખબર નહીં પડે કે આ પહેલાં ડોલ હતી. અમે ચાહો તો આમાં કલર પણ પહેલાં કરી શકો છો, પછી આ મેથડ કરી શકો છો. અને એની પહેલાં શું કે એના પછી પણ તમે આ ગોલ્ડન કલર આ રેપર ઉપર કરી શકો છો. મેં એમ જ રાખ્યું છે. અને આમાં આને ખેંચવાથી એક સરસ મજાની આ રીતની છે એ ડિઝાઇન બની જતી હોય છે. જેટલું આને ખેંચશો એટલી આમાં ડિઝાઇન બનશે. તમે જોઈ શકો છો, આ રીતની હેક્સાગોન ટાઈપની જે છે એ ડિઝાઇન બનીને તૈયાર થઈ જશે. જે ઘરમાં તમારી પાસે પ્લાસ્ટિકના ડબ્બા પડ્યા હોય તેમાં પણ આ રેપરને તમે સ્ટીક કરી અને એમાં કલર કરી શકો છો. સરસ મજાનો દેખાવ આવતો હોય છે. મારી પાસે આ વધારે ભેગી થઈ ગઈ હતી અને આ ડોલને પણ મારે રિપેર કરવાની હતી, તો મેં વિચાર્યું કે આમાં જ કરીએ. પછી બે રેપરને આપણે ભેગું કર્યું હતું, ત્યાં થોડું ખરાબ દેખાતું હતું, તો એને હાઈડ કરવા માટે આપણે મિડલમાં આ રીતની જે ઘરમાં જ લેસ પડી હતી બેકાર, એનો જ યુઝ કરીશું અને મિડલમાં લગાવી દેશું. પછી ઉપર થોડુંક રેપિંગ પાર્ટ દેખાતો તો એને હાઈડ કરવા બીજી લેસ લગાવી દેશું અને નીચે પણ આપણે લેસ લગાવશું. હવે આ ટોટલી તમારી ઉપર છે કે તમારે આને કેવી રીતે ડેકોરેટ કરવી છે. એવું નથી કે હું જે આઈડિયા આપું એ જ હિસાબથી તમે ડેકોરેટ કરો. તમારા ઘરમાં અલગ વસ્તુ પડી હોય તો તમે અલગ વસ્તુનો યુઝ કરી શકો છો. હવે ઉપરનો ભાગ થોડો દેખાય છે તો એને પણ આ રીતે આપણે લગાવી દેશું. અને સર્કલમાં કોઈ પણ લેસ લગાવવી હોય ને તો મિડલમાં તમારે થોડી ક્રીઝ પાડવી પડે, તો જ તમારી સરસથી લેસ લાગી શકે, નહીંતર ગોળાઈમાં લેસ સરસ ફિનિશિંગ ના આવે. બસ એ છે. પછી આપણે જે આ જંક મારી ગયું છે, આ ઉપરનું હેન્ડલ તમે જોઈ શકો છો જંક લાગી ગયો છે, તો એને કવર કરવા માટે આપણે આ રીતે એક્રેલિક કલરનો યુઝ કરી શકો છો. અને ઘરમાં આ નહીં પણ ગમે એ વસ્તુ તૂટી ગઈ હોય ને જંક લાગી ગયો હોય ત્યાં કલર કરી દો તો પહેલાં જેવી સરસ થઈ જતી હોય છે. પછી કાર્ડબોર્ડનું એક સર્કલ મેં કટ કરી લીધું છે. ડોલનું ઉપરનું કવર બનાવવા માટે એનું માપ લઈ પછી આ રીતનું કુર્તીનું કાપડ મેં લઈ લીધું છે. હવે કુર્તીના કાપડને આપણે આની સાથે એટેચ કરવાનું છે. એના માટે મેં આ રીતનો વ્હાઇટ ફેવિકોલ આવે છે એનો યુઝ કર્યો છે. અને તમારી પાસે કોઈ પણ ગ્લુ હોય તો આમાં લગાવી શકો છો અને ઇઝીલી કપડું છે કાર્ડબોર્ડ ઉપર ચોંટી જાય છે. તો એવી રીતે લગાવવાનું છે તમારે કે એકદમ પેરેલલ રહે, એકદમ સરફેસ સ્મૂથ રહે, ખેંચતા જવાનું છે અને કોઈ પણ ક્રીઝ રાખવાની નથી. પછી નીચે આ રીતે કટ કરી અને પછી તમારે બધા જ ભાગને છે એ ચોંટાડી દેવાના છે. નહીતર શું થાય કે પછી ફિનિશિંગ સારું ના આવે. તો મેં પાછળ હોટ ગ્લુ લગાવી અને ચોંટાડ્યું છે, જેથી કરીને જલ્દી ચોંટી જાય અને પાછું નીકળે પણ નહીં. એટલા માટે તમારી ઉપર છે તમારે કઈ રીતે ચોંટાડવું અને વધારાનો ભાગ છે તમારે કટ કરી દેવાનો છે અને આવી રીતે તમારું હેન્ડલ બનીને રેડી થઈ જશે. આ ડોલ માટેનું ઉપરનું કવર બનાવ્યું છે, એવું નથી, તમે કોઈ પણ માટે આ રીતે કાર્ડબોર્ડમાંથી કવર બનાવી શકો છો. પછી આ રીતની જ્યુટ મેં લઈ લીધી છે અને પહેલાં આપણે આને જે ચોટલો ગૂંથીએ એવી રીતે ગૂંથવાની છે. તો ગૂંથતા પહેલાં આપણે એને આ રીતે વાળી દેશું અને તમે ચાહો તો પહેલાં ગાંઠ પણ મારી શકો છો. તો ગાંઠ છે ને ઉપર આપણે રાખવું છે આને, એટલે દેખાશે, એટલે મેં હોટ ગ્લુથી પહેલાં ચોંટાડી લીધું અને પછી આ રીતે ચોટલાની જેમ ગૂંથથી અને આનું હેન્ડલ બનાવવાનું છે કે આપણે સહેલાઈથી આ કવરને, આ કેપને આપણે ઉઠાવી શકીએ. તો પહેલાં આવી રીતે હોટ ગ્લુથી આખી જ જે ચોટી છે એને આ રીતે બે બાજુ તમારે ચોંટાડી દેવાની છે અને મિડલમાં એને પકડવા માટેનું હેન્ડલ ક્રિએટ કરી લેવાનું છે, જેથી કરીને આપણે એને ખેંચી અને એનું જે છે કવર એ ખોલી શકીએ. અને અહીંયા તમારે આ રીતનું કંઈ કરવું ના હોય તો પણ ચાલે, હાથેથી તે પણ તમે ખોલી શકો છો. આનાથી શું થાય કે સરસ મજાનો દેખાવ પણ આવે અને સરસ મજાનું હેન્ડલ પણ તૈયાર થઈ જાય. તો છોકરાને જ્યારે પણ આમાંથી રમકડા વગેરે કાઢવું હોય તો ઇઝીલી એ કાઢી શકે. તો પછી આ રીતનું જૂટ લગાવ્યા પછી આ રીતનું હેન્ડલ ક્રિએટ થઈ જશે અને આપણું એક સરસ મજાનું ઓર્ગેનાઇઝર પણ બનીને રેડી થઈ જશે. જો આવા જ વિડીયો તમે જોવા માંગતા હોય તો પ્લીઝ વિડીયોને સબસ્ક્રાઈબ કરી દો અને સબસ્ક્રાઈબની બાજુમાં જે બેલવાળું ઘંટડીનું નિશાન છે એને ઓલમાં કન્વર્ટ કરી દો, જેથી કરીને જે પણ હું વિડીયો નાખું એની નોટિફિકેશન તમને તરત મળી જાય. હવે જે થોડીક લેસ આ જ્યુટ બચી હતી તો એમાંથી મેં આ રીતનું ટેસલ જેવું બનાવી અને વચમાં મિરર લગાવી અને જે છે ફ્રન્ટ સાઈડમાં આ રીતે સ્ટીક કરી દીધું છે, જેનાથી શું થાય કે એક અલગ જ લુક જે ડોલને મળી જાય. તો બસ આ જ હતો આજનો વિડીયો. I hope કે તમને વિડીયો ગમ્યો હશે. આમાં તમે કોઈ પણ બુક્સ હોય કે લોન્ડ્રીના કપડાં હોય કે પછી કોઈ રમકડા હોય કે કોઈ વધારાની વસ્તુ હોય રાખી શકો છો. તો આજના વિડીયોમાં પ્લાસ્ટિકને કેવી રીતે આપણે રિપેર કરવું અને એને રિપેર કર્યા પછી કેવી રીતે એક ઓર્ગેનાઇઝર તરીકે યુઝ કરવો એ આપણે જોયું. જો વિડીયો થોડો પણ તમને યુઝફુલ લાગે તો પ્લીઝ અત્યારે લાઇક કરી દો, કેમ કે લાઇક કરવાનું તમે ભૂલી જતા હો છો. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.